નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી તાજી વિયાણેલ દૂધવાળી ગાયો વેચવા માટે લાવ્યો છું. video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ કાળી ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે. તારીખ 17/4/2024ના રોજ આ ગાય વિયાણેલ છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાય હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ તાજી વિયાણેલ ગાય છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા શોખ માટે લેવી હોય તો આ કાળી ગાય તમે ખરીદી શકો છો, એના માટે સારામાં સારી છે. માલિકે આ કાળી ગાયની કિંમત ફક્ત 50,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને પ્રોપર સુરત જિલ્લામાં જોવા મળશે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય અને ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ બાવળી જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. 8 દિવસ જેવો સમય થયો છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ દૂધવાળી ગાય છે. તમે સ્ક્રીન ઉપર ગાયનો દોવાનો video પણ જોઈ શકો છો. પૂરેપૂરો સ્કીપ કર્યા વગર video અમે તમને સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. ગાય સારામાં સારી છે, દેખાવમાં પણ સારી છે અને દૂધવાળી ગાય છે. માલિકના કહેવા મુજબ 8 દિવસની અંદર આ ગાયને હાજરમાં એક ટાઈમનું 9 લીટર એટલે કે આખા દિવસનું 18 લીટર દૂધ આવે છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું 12 લીટર એટલે કે આખા દિવસનું 24 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ દૂધવાળી ગાય ગમતી હોય તો ગાયનો પૂરેપૂરો video તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અથવા માલિક સાથે કોન્ટેક્ટ કરી તમે આ ગાયનો પૂરેપૂરો video મંગાવી શકો છો. આ ગાયની વાત કરીએ તો આ ગાય સારામાં સારી છે, દોવામાં પણ સાવ સોજી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ફૂલ જવાબદારીવાળી ગાય છે, ઘરઘરાવ ગાય છે. ત્યારબાદ માલિકે આ ગાયની કિંમત 75,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. ત્યારબાદ આ જ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જે આ ગાયનો video જોઈ રહ્યા છો, પૂરેપૂરો video છે. ત્યારબાદ અમે તમને સ્ક્રીન ઉપર બીજી ગાય પણ બતાવીશું. પહેલાં તમે સ્ક્રીન ઉપર પૂરેપૂરો આ ગાયનો video જોઈ શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 8 દિવસ થયા છે. ત્યારબાદ હાજરમાં માલિકના કહેવા મુજબ એક ટાઈમનું 8 લીટર એટલે કે આખા દિવસનું 16 લીટર દૂધ આવે છે અને આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 22 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ જર્સી ગીર ક્રોસ ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત પણ માલિકે 75,000 રૂપિયા રાખી છે. તો જો કોઈ પશુપાલકને બે જર્સી ગીર ક્રોસ ગાય ગમતી હોય તો બંનેની ભેગી કિંમત 1,40,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ બંને ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. તો જો કોઈ પશુપાલકને આ બંને ગાય ગમતી હોય, એક સાથે લેવી હોય તો પણ મળી જશે, એક એક લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાયનો દોવાનો video જોઈ રહ્યા છો, પૂરેપૂરો video છે, સ્કીપ કર્યા વગર અમે તમને સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો ગાય સારામાં સારી છે, દેખાવમાં પણ સારી છે, ઊંચાઈ, લંબાઈ, આ વાંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. બંને ગાયોની કન્ડિશન પણ સારી છે, દોવામાં પણ સાવ સોજી છે. જો કોઈ પશુપાલકને ઘરે દોવા, દૂધ ખાવા અથવા શોખ માટે લેવી હોય તેના માટે સારામાં સારી છે, દૂધવાળી ગાયો છે. ત્યારબાદ બંને ગાયો દોવામાં પણ સાવ સોજી છે, ફૂલ જવાબદારીવાળી ગાયો છે. માલિકે બંને ગાયોની કિંમત અંદાજિત રાખી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ બંને ગાયોના જો માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એના પર કોલ કરી તમે માલિક સાથે કોન્ટેક્ટ કરી તમે પૂરેપૂરો video મંગાવી શકો છો અથવા રૂબરૂ જઈને તમે બંને ટાઈમ દૂધ ચેક કરાવીને તમે આ બંને ગાયો ખરીદી શકો છો.
ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ત્રણમાંથી કોઈ પણ ગાય તમારે ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે ત્રણમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ત્રણમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી પણ શકો છો. ત્યારબાદ પશુપાલક ભાઈઓ, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.